ભાવનગર પૂર્વ વિસ્તારના MLAએ મતદાન કર્યું. સેજલ પંડ્યાએ સરદારનગર ખાતે મતદાન કર્યું. સેજલ પંડ્યાએ તેમના પરિવાર સાથે મતદાન કર્યું. લોકોને પણ મતદાન કરવા માટે અપીલ કરી.
લોકસભાનું આપણા ચૂંટણીનું મહાપર્વ તરીકે ઉજવીએ છીએ. જ્યારે નરેન્દ્રભાઈ મોદી પાસે 2047 સુધીનો વિકાસનો રોડમેપ તૈયાર છે, ત્યારે હું આપના માધ્યમથી દરેક લોકોને અપીલ કરવા માગું છું કે વધારેમાં વધારે આપણે મતદાન કરવાનું છે અને આપણા દેશને મોદીજી જે વિશ્વગુરુ બનવા તરફ લઈ જઈ રહ્યું છે, એમાં આપણા એક વોટથી આપણે પણ આ યજ્ઞમાં આહુતિ આપીએ. ખૂબ સારું અહીંનું વાતાવરણ છે, ઘણું મતદાન થઈ ગયું છે. ખાસ કરીને સિનિયર સિટીઝન વધારે આવ્યા છે, એટલે હું યુવાનોને પણ કહેવા માગું છું અને મારી બહેનોને પણ ખાસ અપીલ કરવા માગું છું કે સૌથી પહેલાં તમે લોકો આવો અને મતદાન કરો, પછી જ બીજું કામ કરો. યહી સમય હૈ, સહી સમય હૈ. તો આપણે વિકાસના જે મોદીજી આ યજ્ઞ કર્યો છે એમાં આપણી મતરૂપી આહુતિ આપીએ અને વધારેમાં વધારે મતદાન.